લોકો તેમના વતનથી દૂર જાય છે ત્યારે પણ પોતાના વતનને ભૂલતા નથી અને તેમના વતનમાં આવીને વિશિષ્ટ સેવા પ્રવૃત્તિઓ હાથ ધરતા હોય છે. ત્યારે પોરબંદરના વતની અને છેલ્લા કેટલાક વર્ષોથી rajkot સ્થાયી થયેલા મનન હોસ્પિટલના ડોક્ટર નીતિન લાલ તથા તેમના પત્ની ડોક્ટર રીના લાલ દ્વારા તેમના વતન પોરબંદરમાં ગર્ભાશયની કોથળીના વિનામૂલ્યે ઓપરેશન કરી આપવાના સેવા કાર્યનો શુભારંભ થયો છે. 1 લાખ રૂપિયાનો એક ઓપરેશન પાછળ ખર્ચ થાય છે. આવા 36 જેટલા ઓપરેશન 36 લાખના ખર્ચે સંપૂર્ણપણે નિઃશુલ્ક કરી આપવાનો સંકલ્પ તેમના દ્વારા લેવામાં આવ્યો છે. ત્યારે પોરબંદરની આશા હોસ્પિટલ ખાતે રવિવારે આ દંપતીએ સવારે 5 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધીમાં પાંચ દર્દીઓના ઓપરેશન કરી આપ્યા હતા અને બાકીના 31 મહિલાઓના ઓપરેશન પણ તેઓ સેવા યજ્ઞના ઉપક્રમ પ્રમાણે કરી આપશે. તેમના આ સેવા કાર્યમાં આશા હોસ્પિટલ અને તેમની ટીમનો પણ સહયોગ મળ્યો છે. પોરબંદરના જાણીતા ગાયનેકોલોજિસ્ટ આશિષ કુછડિયા તથા ડોક્ટર રામાવત ઉપરાંત રસિકભાઈ ભરાણિયા, કેતનભાઈ ભરાણિયા અને આશીષભાઈ થાનકી વગેરેનો પણ આ આયોજનમાં સહયોગ સાંપડ્યો હતો. ત્યારે આ પ્રકારના સેવાયજ્ઞ દ્વારા ડોક્ટર લાલ વતન પ્રત્યેનું ઋણ અદા કરી રહ્યા છે. તેથી તેમની આ પ્રવૃત્તિને સૌ પોરબંદરવાસીઓએ પણ બિરદાવી છે.